ભગવાન, શેના કાગળિયાઓ મૂક્યા છે અહીંયા?
આ ભાભી,
બોલો.
શું રસોઈ બનાવવાની છે આજે? મને થયું કે તમે જે કહેશો ને એ બનાવો.
હમ, મારી ઈચ્છા નથી, ભૂખ્યા રહો.
શું બોલો છો? કોઈ કાંઈ કહ્યું? અશોકભાઈ કઈ બોલ્યા?
અશોક મને શું કામ બોલે? અશોકનું મારી પાસે કંઈ ચાલે છે તો એ મને બોલવાના? કામ હોય ને એ બોલ, બીજી વાત ન કર.
સિરિયલ નથી જોઈ આજે?
શું છે તારે?
ને શું હોય, હું તો ખાલી તમને પૂછવા આવી હતી કે શું રસોઈ બનાવવાની છે. એમાં તો તમે એટલો ગુસ્સો કરો છો કે થયું છે? કોઈ કઈ કીધું હોય તો કોને?
કોઈએ કાંઈ નથી કીધું. મોબિયાનું શાક બનાવો ને કંકોડાનો સંભારો, જાઓ.
કોડાનો સંભારો?
ન બન્યું, ન આવડ્યું ને તો પછી પૂછે છે શું કામ?
આ પહેલા તો એવું લાગે છે કે રસોઈની પહેલા છે ને તમારું મૂડ બનાવવું પડશે. કેમ આમ વાત કરો છો? મારાથી કઈ ભૂલ થઈ ગઈ?
તારાથી કઈ ભૂલ નથી થઈ, ભૂલ તો મારાથી થઈ ગઈ છે કે તને નાની બેન સમજીને અત્યાર સુધી મેં રાખી અને તું તું છેલ્લે દેરાણી બનીને જ ઊભી રહી.
લે બોલો, મેં દેરાણી પણ બતાવ્યું? જુઓ ભાભી, જે પણ હોય એને તમે મને સીધી રીતે કહી દો. આ મને છે ને તમારી ગોળ ગોળ વાત જરાય સમજાતી નથી.
હા તો સીધી રીતના સાંભળી લે. તમે લોકો છે ને બધા એક જેવા છો. તું રસોઈ બનાવવા માંડી એટલે આખું ઘર તારા વખાણ કરવા લાગ્યું છે, અને હું હું અત્યાર સુધી ઘસાઈ ઘસાઈને મરી ગઈ તો હું તો કોઈને દેખાતી જ નથી.
ના ના, આ સાગરે છે ને મને પહેલા જ કહ્યું હતું કે તમારા છે ને આ ઘરમાં બહુ જ વખાણ થાય છે, તમે બધાના ફેવરેટ છો અને મારે પણ એવી જ રીતે રહેવાનું છે, એટલે હું તો તમારા જેવી બનવાની કોશિશ કરું છું.
મને લાગતું તો નથી કે આ ઘરમાં કોઈ મારા વખાણ કરતું હોય. જ્યારે હોય ત્યારે આખા ઘરના મોઢામાં દામિની, દામિની, દામિની. મારું તો કોઈને નામ પણ નથી યાદ આવતું.
એ તો હું નવી આવી છું ને એટલે નવી આવી છું ને એટલે બધા મારી તારીફ કરે છે કે ભાઈ કદાચ મને કંઈ ખોટું ના લાગી જાય. અને રહી વાત રસોઈની, તો રસોઈના તારીફ થાય છે કારણ કે તમે મને શીખવી છે ને. જો જેના ગુરુ એટલી સારી રસોઈ બનાવતા હોય તો ચેલાનું તો શું કહેવું?
હા હા, હવે મસ્કા મારીશ ને મને સારું બોલવા માટે. આ તારો પણ જબરો નિયમ છે. ખબર પડી જાય કે સામેવાળો ગુસ્સામાં છે એટલે બસ પોચું પોચું, બસ ઢીલું ઢીલું બોલવા લાગવાનું. જો મને બધી ખબર પડે છે, તું પણ કાંઈ ઓછી નથી. જ્યાં સુધી હું રસોઈ શીખવતી હતી, ઘરના કામ શીખવતી હતી, ત્યાં સુધી તું કેવી મારી પાસે આગળ પાછળ દોડતી હતી. અત્યારે મને પૂછવા પણ આવે છે ક્યારેય?
અત્યારે પણ હું એમ જ રહેવા માંગુ છું, એટલે જ તો તમને પૂછવા આવી કે શું રસોઈ બનાવવાની છે.
વાત રસોઈની નથી, વાત સ્વભાવની છે. આ તારો એટીટ્યુડ છે ને એ મને દેખાય છે.
તમે મારી સાથે એવી રીતે વાત કરો છો ને એટલે ભાભી, અત્યાર સુધી તમે શાંતિથી વાત કરી, પણ તમે તમે વાક વગરનો મને પાકમાં લેવાની કોશિશ કરો છો, આરોપ નાખો છો મારા ઉપર.
તો શું કરું? તારા કામ જ એવા છે આરોપ નાખવા જેવા. અત્યાર સુધી તો કોઈ દિવસ કોઈએ મને કાંઈ કહ્યું જ નહોતું. બધા મને કેટલા પ્રેમથી રાખતા હતા, પણ જ્યારથી તું આ ઘરમાં આવી છે ને મારું તો કોઈ અસ્તિત્વ રહ્યું જ નથી. હું હોઉં ન હોઉં કોઈને કાંઈ ફરક જ નથી પડતો.
તો ભાભી, એમાં મારો શું વાંક છે? તમે જ કહો ને. હવે બધા મારી તારીફ કરે છે તો હું સામેથી કહેવા નથી જતી ને કે મારી તારીફ કરો. મને ખબર છે કદાચ તમને છે ને મમ્મીની વાતનું ખોટું લાગ્યું હશે, હે ને?
હા, લાગ્યું છે. મમ્મીની નહીં, આખી સોસાયટીમાં વાતો થાય છે. બધા એક જ વાત કરે છે કે હિરલબેન છે ને એમને એમની નાની વહુ જ ગમે છે, મોટી વહુ તો ગમતી જ નથી. અને જો કોઈ પણ વાત છે ને એ ઘરમાંથી શરૂ થાય ને તો જ બહારના લોકોને ખબર પડે, બાકી કોને ખબર પડવાની?
મને લાગ્યું છે કે મમ્મીએ જે નિર્ણય લીધો છે ને તમને નહીં જ ગમે, કારણ કે તમને રસોઈ કરવી એટલી ગમે છે અને તમારા હાથમાંથી જો હવે રસોઈ છીનવાઈ જશે તો શું થશે? મમ્મી મને કહેતા હતા કે હવેથી બધી રસોઈ મારે બનાવવાની છે અને તમારે ઘરના બીજા કામ કરવાના છે, ત્યારે મેં ના પણ પાડી હતી, પણ એ સમજ્યા જ નહીં.
તમ તને મારે સમજાવી તો સમજાવી કેમ? સો વાતની એક વાત છે, તારે અને મારે પહેલા જેવું બનવાનું નથી. હવે મારી સામે સારા થવાની કોઈ કોશિશ ના કરતી. અને રસોઈની વાત હોય ને તો પૂછ તારા ધણીને, તારા જેઠને, તારી સાસુને. મને શું કામ પૂછે છે ભાઈ તું?
કારણ કે તમે મારા ભાભી છો, મારા જેઠાણી છો. પણ કહેવાય છે ને કે માણસના મનમાં વહેમ ઘૂસી જાય ને પછી એ બહાર કાઢવો બહુ અઘરી વાત છે.
હમ.
અને તમારા મનમાં પણ આ વહેમ ઘૂસી ગયો છે કે મેં જ મેં જ આ બધું કર્યું છે.
તમારા લોકોના મનમાં વહેમ ઘૂસી ગયો છે, મને નહીં.
હા, મારા મનમાં કયો વહેમ?
એ જ કે તમે લોકો બધા સ્માર્ટ છો ને હું બુદ્ધિ વગરની. પણ એવું કંઈ નથી, મને બધી જ ખબર પડે છે. આ તો હું અત્યાર સુધી ચૂપ રહી કે ઠીક છે, ચલો જવા દો, પરિવાર છે, પરિવારના સભ્યો છે. પણ ના, અત્યારે એવું કંઈ લાગતું નથી મને.
અમે તો એવું કંઈ કહ્યું પણ નથી કે તમે બુદ્ધિ વગરના છો. પણ જવા દ્યો, હું મમ્મીને પૂછી લઈશ.
ગુડ. મોટી સારી થાવ.
સાગર, સાગર, હું કંઈક કહું છું હો.
હા હા, શું કહેવું છે?
વાહ, આ પહેલા નહોતી બોલતી ને ત્યારે પણ મારા બોલ્યા વગર સમજી જતા હતા, અને હવે બોલું છું તો પણ તમને સંભળાતું નથી. શેની એટલી ઊંઘ આવે છે?
સંભળાય છે.
કહ્યું હતું ને કે આ લેપટોપમાં કામ કરવાનું રહેવા દો, આખી રાત કામ કર્યું છે.
કામ હોય તો કરવું તો પડે ને યાર. કામ ના કરીએ તો થોડું મેળ આવવાનું છે.
કામ કરવા માટે દિવસ છે ને, આખો દિવસ કામ કરો એ ઓછું છે?
અરે ના ભાઈ ના, અમુક વાર આ પ્રેઝન્ટેશન તૈયાર કરવાનું હોય ને તો રાત્રે પણ કરવું પડે.
સાગર, આ ઘરમાં શું થઈ રહ્યું છે ને મને કઈ સમજાતું નથી.
હમ. શું થઈ રહ્યું છે એટલે શું થઈ રહ્યું છે?
અરે ભાભીને શું થઈ ગયું છે?
શું થયું ભાભીને? તબિયત ખરાબ છે એમની?
તબિયત ખરાબ નથી, મગજ ખરાબ થઈ ગયું છે.
ભાભીનો મગજ ખરાબ થઈ ગયો? એટલે જો તું મને જે કહે છે ને મને કંઈ પલ્લો પડતો નથી. પ્લીઝ જે હોય ને ચોખવટ ભરી વાત કરી દે.
ભાભી છે ને મારી સાથે ગુસ્સામાં વાત કરતા હતા, રાડો નાખતા હતા.
કેમ પણ શું કર્યું તે કે ભાભી તારી સાથે ગુસ્સામાં વાત કરતા હતા?
મેં કાંઈ નથી કર્યું, જે કર્યું છે ને મમ્મીએ જ કર્યું છે.
હવે એમાં મમ્મી ક્યાંથી વચ્ચે આવી ગયા?
હવે થયું એવું કે ભાભીએ મને રસોઈ બનાવતા શીખવાડી, હું શીખી ગઈ, હવે હું રસોઈ સારી બનાવું છું.
હમ. હા હા, એ તો છે. હમ.
તો મમ્મીને મારા હાથની રસોઈ વધારે ભાવે છે, ભાભીના હાથની રસોઈ હવે એમને નથી ભાવતી, એટલે મમ્મી મારી તારીફ કરે.
હા
અને બસ એ જ વાત છે ને ભાભીને નથી ગમતી.
હા, મમ્મી પણ અઘરી આઈટમ છે. ઘણી વાર સમજણ નથી પડતી કે હકીકતમાં એ શું કરવા માંગે છે.
શીખવનાર તો ભાભી જ છે ને તને, તો પછી ભાભી જેવી જ તું રસોઈ બનાવતી હોય, એમાં કઈ હા ઓગણીસ વીસ તો થતું ના હોય.
એ જ વાંધો છે ભાભીને કે રસોઈ મેં શીખવાડી, પણ છતાંય મારી તારીફ નથી થતી. હવે મમ્મી, આવું તો ન કરવું જોઈએ ને. મેં એમને કહ્યું કે તમે મારી તારીફ ન કરો, રહેવા દો. પણ હવે ભાભીની સામે મારી તારીફ કરે ને એમાં ઝઘડા અમારા બંનેને થાય છે.
સાચી વાત છે તારી. હા ને આમ પણ એની જગ્યાએ કદાચ તું હોત તો તને પણ ખોટું તો લાગત જ ને, કે એક તો તે બધી મહેનત કરી અને જ્યારે વાહવાહીનો સમય આવ્યો તો તારી મહેનતને સાઈડમાં મૂકી અને બીજાની વાહવાહી કરી નાખવાની.
તો તમે મમ્મીને સમજાવો ને, શું બેઠા છો અહીંયા?
તને શું લાગે છે હું મમ્મીને સમજાવીશ અને મમ્મી સમજી જશે?
સમજવું જ પડશે ને.
અરે સપનામાં પણ ના માનતી. આ મમ્મી છે ને અમુક અમુક વાતો એવી પકડીને બેસી જાય છે ને કે એને કદાચ ને ગમે તે સમજાવવા આવે ને તો પણ એ સમજવાનું નામ નથી લેવાના.
કેમ?
કારણ કે એને સમજવું ન હોય, એને એમ લાગતું હોય કે હું જે કહું છું એ સાચું છે, હું કરું છું એ સાચું છે.
તો પપ્પા સમજાવે તો એમને બોલાવી લો ને અહીંયા.
<laughs>
લે, જોક માર્યો મેં.
એવું જ કરી નાખ્યું.
હે, હવે તમે છે ને મને સમજાય ને એવી રીતે બોલો.
આજ સુધી કોઈ દિવસ એવું નથી બન્યું કે મમ્મીએ કોઈ દિવસ પપ્પાની વાત માની હોય. તો તું મમ્મીને સમજાવવા માટે પપ્પાને બોલાવવાનું કહે છે, કઈ રીતે ભેગું કરવું બોલ?
મને થયું કે પપ્પા ત્યાં ગામડે છે તો કદાચ અહીંયા આવે ને મમ્મીને સમજાવે કે આવું ના કરવું જોઈએ, અને કદાચ સમજી જાય તો. મને થોડી ખબર હતી કે તમારા મમ્મી આવું કરશે.
સારું, એક કામ કરીએ આપણે આપણે છે ને બંને મહેનત કરીએ, આપણે બંને જઈ અને મમ્મીને સમજાવવાની કોશિશ કરીએ.
મને બક્ષી દો, મારે મમ્મી પાસે નથી જવું, કારણ કે હમણાં જ મને કહેતા હતા કે તારે છે ને મારી સામે હા મીરાની તારીફ નહીં કરવાની.
મમ્મીને પણ હવે શું થઈ ગયું? અત્યાર સુધી તો મીરા ભાભી સારા લાગતા હતા, હવે તું સારી લાગવા માંડી. તું સારી છે, વધારે પડતી જ સારી છે, હું ના નથી પાડતો, પણ યાર બંને વહુને સરખી રાખવી જોઈએ ને, જેથી કરીને બંને વહુ પણ સરખી રીતે રહી શકે અને પોતે પણ સરખી રીતે રહી શકે.
સીધી એ વાત છે, કોઈ એકનું માન ઘટી જાય તો ના જ ગમે ને. હવે ભાભીની જગ્યાએ મારી સાથે એવું થયું હોત તો મને પણ ના ગમે, પણ હવે કરવું શું ને એ નથી સમજાતું.
આપણે બંને મળીને કંઈક તો કરવું જ પડશે ને, બાકી આવું ને આવું ચાલતું રહ્યું તો એ દિવસ દૂર નથી કે ઘરમાં ઝઘડાઓ વધી જશે અને નોખા થવાની વારી આવશે.
વાહ, આ વાઘ વગરનું આપણે સાંભળવાનું. હવે મારો તો કઈ વાંક જ નથી ને આમાં, તો પણ ભાભી મારી સાથે ઝઘડો કરે તો મારે શું કરવાનું?
એ તો કહું છું કે ગમે તે વાતનો નિવેડો લાવવા માટે આપણે વાત કરવી પડશે. જ્યાં સુધી વાત નહીં કરીએ ને ત્યાં સુધી આવું નવું જ ચાલતું રહેવાનું છે.
બહુ વાર લાગી સાગરને ફોન કરું.
ફોન કરવાની જરૂર નથી.
હા,
હું અંદર જાઉં છું, મારે બહુ બધા કામ છે.
એક મિનિટ ભાભી, થોડી વાર તો બેસો. શું રિપોર્ટ આવ્યો એ નથી જાણવો તમારે?
જાણીને શું કરું? જમવાનું ખરાબ બનાવીએ તો આવું જ થવાનું હતું. જો મારી તબિયત એકદમ સરસ છે, મને કોઈ વાંધો નથી, અને તમારા લોકોની તબિયત ખરાબ હોય ને તો એની જવાબદાર આ છે, એને કયો.
અરે બે મિનિટ ભાભી. જો પપ્પા, આપણા બધાની તબિયત ખરાબ થવાનું એક જ કારણ છે.
દામિની.
અરે જે જે આપણે ખાવાનું ખાધું ને એ.
હા તો એ તો આજ બનાવતી હતી ને પણ.
પણ જમવામાં કોઈ વાંધો નતો, એમાં કંઈક વસ્તુ નાખવામાં આવી હતી, કંઈ કેમિકલ નાખવામાં આવ્યું હતું.
શું તું કેમિકલ નાખે છે?
હા,
અચ્છા, એટલે જમવાનું સારું બનતું હશે.
શાંતિ રાખશો તમે. શું બોલો છો સાગર? અરે મેં જમવામાં કંઈ નથી નાખ્યું, મારે શું કામ નાખવું જોઈએ? અને કદાચ કદાચ મારે એવું કંઈ કરવું હોત તો હું શું કામ જમવાનું જમું? તમને લોકોને જ બીમાર પાડો હોત તો સાથે સાથે હું શું કામ જમું? મેં પણ જમ્યું હતું ને.
એ વાત સાચી છે તારી, પણ જમવામાં એવું કંઈક તો હતું જ કે જેના કારણે આપણને બધાને ફૂડ પોઈઝન થયું છે.
એક જ મિનિટ હો. આપણે બધાને થયું છે, આપણે બધાને રોગ લાગ્યો ગયો, બરાબર, બધાની તબિયત ખરાબ થઈ ગઈ, તો આ મીરા વહુની જ કેમ તબિયત ખરાબ ન થઈ?
હા.
સીધી વસ્તુ છે, હું નહોતી ખાધી,
અને કેમ નહોતું ખાધું?
મારી મરજી, મને ન ભાવે તો હું ના એ ખાઉં.
તો રોજ તો જમે છે.
આજે જ.
આજે જ આજે મારી ખાવાની કોઈ ઈચ્છા નથી ને આ ભારતમાં એવું કોઈ લો નથી કે બધા જમતા હોય તો તમારે પણ જમવું પડે. મારી મરજી નહોતી તો હું ન જમી.
દાળમાં કાળું હોય કે આખી દાળ કાળી હોય?
મમ્મીજી, એવું પણ બને ને કે દાળ તો આખી કાળી જ હોય, પણ બનાવવા વાળું કોઈ બીજું હોય.
કદાચ કાળી સાડીવાળી જ દાળને કાળી કરી હોય તો? કેમ કે ઈર્ષા હશે કદાચ.
ઓ, આટલી બધી ખબર પડે છે તમને? તો ચલો માની લીધું, માની લીધું કે મેં જ કર્યું હતું.
દિવાળી વધારે જોઈ છે બેટા.
હવે કોઈ શું કરશે?
મીરા વહુ,
થશે કાંઈ કોઈથી? છે કોઈનામાં હિંમત? તો હા, આ મેં જ કર્યું છે, હવે જે થાય ને એ કરી લો.
અરે આવું કરવાની જરૂર શું હતી?
પૂછો તમારી પત્નીને, આ પ્રિય પત્ની લાવ્યા છો ને એને પૂછો કે આવું શું કામ કર્યું છે.
મીરા, આજ દિન સુધી ઊંચા અવાજે નથી બોલી, એટલે જરાક અવાજ નીચો રાખીને બોલજે.
આજ દિવસ સુધી તમે પણ આવા નહોતા ને કે આના મોઢે બીજું કંઈ બોલવાનું, આના મોઢે બીજું કંઈ બોલવાનું, મારા મોઢે બીજું કંઈ બોલવાનું.
એટલે
તમે ફરી ગયા તો હું ફરી ગઈ.
કોણે કીધું ફરી ગઈ? જેવું દેખાય છે એવું કહું છું બધાને.
અચ્છા, એક મિનિટ દામિની, તું આટલા વર્ષોથી આ ઘરમાં પરણીને આવી છે, જરા મને એમ કહેતો કે મેં તારી સાથે એવું તો શું વર્તન કર્યું છે કે જે મારે ન કરવું જોઈએ?
કોઈ જ નહીં.
સાગરભાઈ તમે, પપ્પાજી,
અરે પણ સાચી વાત છે કે એવું વર્તન નથી જાણે કર્યું, પણ મારું એમ કહેવાનું કે જ્યારે દામિનીના લગ્ન નહોતા થયા ત્યારે તો આ હિરલ તમારા જ વખાણ કરતી હતી.
નથી કર્યું ને?
અરે જ્યારે હોય ત્યારે બસ હું તો કેટલી ભાગશાળી છું કે મને આ મીરા જેવી વહુ મળી, મારો પડિયો બોલ ઝીલે છે, હું જે કામ ન ચીંધું એ કરી નાખે છે. અરે બહુ વખાણ કરતી હતી, તો પછી એનામાં શું વાંક છે?
મને શું પૂછો છો? વાંક એમનામાં છે તો એમને પૂછો. આ તો છે ને દુનિયાની લગભગ સાસુઓની આદત છે કે એક વહુ હોય ને ત્યાં સુધી એને બરાબર સારી લાગતી હોય, પણ જેવું બીજું ઓપ્શન આવે ને એટલે બંને તારો આતરો કરવા લાગે. અને મમ્મીજીએ સેમ આ વસ્તુ જ કરી છે, નથી કરી?
મતલબમાં તને ઈર્ષા જાગી ગઈ છે, કેમ કે જેઠાણીને દેરાણીના વખાણ કરે એ તને ન ગમ્યું, એટલા માટે તે અમને લોકોને બીમાર પાડી દીધા.
મને બિલકુલ નહીં.
હું કંઈક બોલું જો, સીધી એ વાતમાં મને એવું લાગે છે કે ઘરમાં છે ને બધાને મતભેદ થયું છે. તમે જ વિચારો ને મમ્મીજી, અત્યાર સુધી તમે ભાભીને એટલું સાચવતા હતા, એટલી તારીફ કરતા હતા, પણ જેવી હું આવી એવું એમનું માન સન્માન ઘટી ગયું. તો સ્વાભાવિક છે ને, એમને પણ ખોટું લાગવાનું જ છે કે મારું ઓપ્શન મળી ગયું એટલે મારી સાથે આ ઘરમાં આવું થવા લાગ્યું. અમે એવું નથી કહેતા કે તમે ખોટા છો, પણ કોઈ એકને ગોળ અને એકને ખોળ આપવામાં આવે તો આ તો થવાનું જ છે ને.
અરે
પણ મેં
પણ એમ નહીં, વખાણ કરે, દામિનીના વખાણ કરે તો એમાં મીરાને ક્યાંક જલન કરવાની જરૂર હતી? એ તારી જેઠાણી જ છે ને.
પપ્પા, આ ઘરમાં આવીને તો બધી રસોઈ મને ભાભીએ શીખવાડી છે, તો પછી અચાનકથી ભાભીની રસોઈ ખરાબ કેવી રીતે થઈ શકે?
એટલે તું મીરાના હાથની જે રસોઈ બનાવે એને તું વગોણે છે?
હા, વગોડે છે બરાબર. સીધી વાત તો છે. આટલી વાતમાં સમજાયું નહીં તમને તો હું તમને સમજાવું કે મમ્મીજી છે ને તરો આતરો કરતા હતા. અત્યાર સુધી મમ્મીજીને મારી રસોઈથી કોઈ વાંધો નહોતો, પણ જેવી દામિની બધું શીખીને બનાવવા લાગી એટલે મમ્મીજી પોતે બહાર જઈને બધાને કહેવા લાગ્યા કે મોટી વહુને કાંઈ આવડતું નથી, એને કાંઈ ખબર નથી પડતી, એનામાં બુદ્ધિ નથી, બ્લા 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 બ્લા.
તો પહેલા તારે આ મોટી વહુ સારી હતી અને નાની આવી એટલે મોટી વહુ ખરાબ થઈ ગઈ. એ તારામાં જ મતભેદ છે, આ તારો જ હિસાબ, આ તારા કારણે જ આ બધું થયું છે.
એક મિનિટ, આ બધી વાત તને કોણે કરી? ભારતીબાઈ?
જોઈ લીધું, સામે જ છે ને મમ્મીજી ભારતીબાના મોઢે જે બધું બોલ્યા હતા એ ભારતીબાએ મને કહી દીધું.
મીરાવો, પણ મેને એવી રીતના વાત નહોતી કરી કે તને ખોટું લાગે. અને તારા સસરા કહેતા પણ હતા કે પારકા લોકો ઘરનું સારું ન જોઈ શકે, એટલે કદાચ બની શકે કે હું અલગ રીતે વાત કરતી હોય અને તને એ ભારતી ડોહીએ અલગ રીતે કીધું હોય.
હા હા
મમ્મીજી સાંભળ્યું તો હશે ને, ઘર કા ભેદી લંકા ઢાય. ઘરની વાત ઘરની બહાર જાય તો લોકોને મોકો મળવાનો જ છે બોલવા માટે.
પણ બેટા, હું તો એને સારી રીતે કહેતી હતી વાત તો.
જો, એટલામાં મને એક વાત સમજાઈ ગઈ છે કે આપણે ઘરના લોકો છીએ, એકબીજા ઉપર વિશ્વાસ કરવાની જરૂર છે, એકબીજાને નીચા દેખાડવાની જરૂર નથી.
હા.
જે થયું ને એને ભૂલી જાઓ, અને બની શકે ને તો હવે આપણે બધા શાંતિથી સાથે રહીએ.
હા, એ વાત અ, સાચી છે દામિનીની. આ જે હું કે મને પહેલાં શક જ હતો કે આ ભારતી ડોહી છે ને એ જ ખતરનાક છે, અને હું આ તમારી હાહુને કહેતો તો હતો ને કે એની વાતમાં બહુ આવવાનું નહીં, પણ એ મારી વાત માને નહીં ને. હા, આ કોઈ દિવસ તમારા કોઈ દિવસ વગોણા ન કરે, એણે અલગ ટોનમાં કીધું હોય અને એ બધું ભેળવીને તમને વાત કરી, અને તમે કાચા મગજમાં કંઈ બીજાની વાત કે આપણે થોડું મગજમાં લેવી લેવાય.
સાચી વાત છે પપ્પાજી, તમારા જેવી છું. આખી જિંદગી મમ્મી જે કહ્યું એમ તો તમે નાચ્યા, હવે તમે મને પણ શીખવો છો કે હુંય નાચું? પ્લીઝ, હવે મારે કોઈની કાંઈ વાત નથી સાંભળવી. આમાં જે કેમિકલ હતું ને એનાથી કોઈને કાંઈ નુકસાન નથી થવાનું. અને હવે આ ઘરમાં મારા વગોણા થશે ને તો હું આ ઘર છોડીને જઈશ.
મીરાઓ.
અરે, પહેલા જેવો તારો સ્વભાવ હતો ને એવો જ રાખને. બે તારે હરખા જ કહેવાય. એક દેરાણી ડાબી આંખ તો જેઠાણી જમણી આંખે જ કહેવાય. તારે હું કામ આવી રીતે કરવું જોઈએ? ખબર છે, મેં તને અગાઉ કીધું હતું કે બીજાને આ ઘરની આપણે સારી વાત ન કરાય, કોઈને ન ગમે. માણસ માત્ર એવા જ છે, બીજાના ઘરમાં સારું થાય ને એ આ દુનિયામાં કોઈ માણસને નથી ગમતું.